ગિરિજા સહાય, નમો નમસ્તે તુ તવ સ્વરૂપ, નમો નમસ્તે નિપતે મહેશ, નમો નમસ્તે તુ નમો નમસ્તે. તો ચલો અત્યારે આપણે શિવ ભગવાનના નામ વિશે માહિતી લેશું. એના એનું સૌથી પ્રથમ નામ છે ઓમ રામેશ્વરાય નમઃ. એનું કોમન નામ છે. હવે શરૂઆત થાય છે પ્રથમ નામથી, ઓમ મહારુદ્રાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહાકર્માય નમઃ, ઓમ બ્રહ્મકર્મણે નમઃ, ઓમ નિત્યાય નમઃ, ઓમ અજિતાય નમઃ, ઓમ સત્યાચાર્ય નમઃ, ઓમ ગૂઢ તત્વાય નમઃ, ઓમ તત્વલક્ષાય નમઃ, ઓમ તત્વ પ્રબોધાય નમઃ, ઓમ તત્વોતપ્તયે નમઃ, ઓમ જનમંગલાય નમઃ, ઓમ વૈરાટે મંડલાય નમઃ, ઓમ શક્તિશ્રેષ્ઠાય નમઃ, ઓમ સર્વે સંમદયે નમઃ, ઓમ શક્તિસમૂહાય નમઃ, ઓમ જય દાતે નમઃ, ઓમ સર્વ યાચકાય નમઃ, ઓમ બ્રહ્મા બ્રહ્મણે નમઃ, ઓમ યોગી આરાધ્યાય નમઃ, યોગ માર્ગ સ્થાયકાય નમઃ, ઓમ સત્ય આશ્રિતાય નમઃ, ઓમ બ્રહ્મદ્રષ્ટાય નમઃ, ઓમ કાલભયાય નમઃ, ઓમ સર્વઋષિવરાય નમઃ, ઓમ સર્વાચારાય નમઃ, ઓમ સર્વદેવાય નમઃ, ઓમ સર્વગુપ્તાય નમઃ, ઓમ સર્વગંધર્વાય નમઃ, ઓમ સર્વ સર્વરાજે નમઃ, ઓમ સર્વરાજેશ્વરાય નમઃ, ઓમ સર્વાત્મબીજાય નમઃ, ઓમ સર્વમંત્ર ચેતન્યાય નમઃ, ઓમ રક્ષાય નમઃ.
આનાથી આનાથી ગાય ઘા થાય. એ દુખે ગળું આખું દુખે. વિશ્વાસ કરો તમારે. હમ. પછી આપણે.